ચાલો મિત્રો, સરસ મજાનો આપણો બગીચો ખીલી રહ્યો છે. સરસ મજાના વૃક્ષો પણ છે. તો ચાલો મિત્રો, આજે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાનું મેથિયા ગુંદા બનાવવાના છે. મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોજો. તો ચાલો રસોડામાં જઈએ અને સરસ મજાના મેથિયા ગુંદા બનાવીએ મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે આજે સરસ મજાની રેસીપી લઈને રસોડામાં આવી ગયા છીએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આજે આપણે સરસ મજાના તાજે તાજા ખાઈ શકાય તેવા મેથિયા ગુંદા બનાવવાના છે મિત્રો. કારણ કે મેથિયા ગુંદા ખાવાની ખૂબ જ મજા આવશે. તે તાજે તાજા ખાઈ શકાય છે 5 જ મિનિટની અંદર મિત્રો. તો ચાલો હું તમને તેનું મટીરિયલ બતાવી દઉં, કારણ કે તાજે તાજા મેથિયા ગુંદા ખાવાના હોવાથી આપણે 100-150 ગ્રામ જેવા ગુંદા લીધેલા છે, તેમજ રઈના કુરિયા છે, તેમજ મેથીના કુરિયા છે. તો ચાલો મિત્રો, સરસ રીતે આપણે સૌપ્રથમ ગુંદામાંથી બિયા કાઢી લઈએ, ત્યાર પછી આપણા મેથિયા ગુંદા બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણે હવે ગુંદામાંથી બીજ કાઢી લીધેલા છે મિત્રો. તેમજ આપણો બોળો પણ તૈયાર કરેલો છે, જે હું તમને બતાવીશ મિત્રો. તેની અંદર આપણે મસાલો, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું તેમજ થોડાક 1 ચમચી રઈના કુરિયા પણ અંદર ઉમેરેલા છે, જેથી આપણો સરસ મજાનો બોળો તૈયાર કરેલો છે જાતે જ તે મિત્રો. તેમજ આપણે તપેલીની અંદર તેલ ગરમ કરી લીધેલું છે અને થોડીક વાર ઠરવા દેવાનું છે મિત્રો ગરમ કરીને. ત્યાર પછી જ આપણે આ બધું મિક્સ કરશું મિત્રો, કારણ કે તેલને ગરમ રહેવા દેવાનું નથી. ગરમ કરવાનું ખરું, પરંતુ થોડીક વાર ઠંડુ થઈ જાય ત્યાર પછી જ આ બધું મિક્સ કરશું મિત્રો. તો ચાલો સૌપ્રથમ અંદર આપણે જે બોળો તૈયાર કરેલો છે તે ઉમેરી દઈએ તેલની અંદર.
કારણ કે આ મેથીયા ગુંદા 5 જ મિનિટની અંદર ખાઈ શકાય તેવા સરસ મજાના બનતા હોય છે મિત્રો. ચાલો તો હવે તેને થોડોક સમય માટે રહેવા દઈશું, ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાના મેથીયા ગુંદા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો, 4થી 5 મિનિટની અંદર જ તૈયાર થઈ જતું આ એક જાતનું અથાણું છે મિત્રો. તો તાજે તાજું ખાવાની ખૂબ જ મજા આવે છે અને સરસ મજાનો તેનો સ્વાદ આવે છે. હવે આવા અથાણાને આપણે 1 મહિના સુધી પણ ખાઈ શકાય છે, તે બગડતું નથી મિત્રો. તો ચાલો તેને સરસ રીતે બરણીમાં લઈ લઈએ. જો તમે આ રીતે બનાવશો મેથીયા ગુંદા તો તેને 1 મહિના સુધી ખાઈ શકાય છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું આપણું મેથીયા ગુંદા તૈયાર થઈ ગયા છે. જ્યારે જરૂર પડે ત્યારે આપણે આ ખાઈ શકાય છે, કારણ કે તે 4થી 5 મિનિટની અંદર જ તૈયાર થઈ જતું એક જાતનું અથાણું છે મિત્રો. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને બીજા પણ આવા અથાણા બનાવીને તમારી સમક્ષ રજૂ કરી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.